જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ખુદાનો સાથ. એક વખત એક મુસ્લિમ સૂફી સંત એમના શિષ્ય સાથે ફરી રહ્યા હતા. એક ગામથી બીજા ગામ એ જઈ રહ્યા હતા. રસ્તાની અંદર ગાઢ જંગલ આવતું હતું. હંમેશા ખુદાની બંદગી એ ખૂબ સારી રીતે કરતા હતા અને એક એક નિયમનું પાલન ખૂબ સુંદર રીતે કરતા હતા. બરાબર એ રસ્તાની વચ્ચે પહોંચ્યા, ગાઢ જંગલ, અને એ સમયે નમાઝનો સમય થયો. એ સંત પોતાનું આસન કાઢી એ ભર જંગલની અંદર આસન પાથરી અને નમાઝ પઢવા માટે બેસી ગયા. શિષ્યએ પણ તેનું અનુકરણ કર્યું અને એણે પણ પોતાની ચાદર આસન કાઢી પાથરી અને બેસી ગયો. એ જ સમયે જંગલની અંદરથી એક સિંહ બહાર આવે છે, જોરદાર ત્રાડ મારે છે અને તેના તરફ આવવા માટે છલાંગ લગાવે છે. તે જ સમયે શિષ્ય સિંહને જોઈ જાય છે અને એ ભાગી અને ઝાડ ઉપર ચડી જાય છે અને બંદગી કે નમાઝ પઢી નથી શકતો. પેલા ગુરુને જુએ છે તો એ સૂફી સંત ખૂબ આનંદથી એ ભગવાન ખુદાની બંદગી કરી રહ્યા હતા. એમણે ધ્યાનથી જોયું કે આ પણ ડગ્યા પણ નહીં, ભાગ્યા પણ નહીં, ડર્યા પણ નહીં. નમાઝ પૂરી થઈ અને સિંહ તો ત્યાંથી આગળ જતો રહ્યો. એને સંતને કશું કર્યું નહીં. પેલો શિષ્ય નીચે ઉતર્યો અને બંને મૂંગા મોંએ ચાલવા લાગ્યા. શિષ્યના મગજની અંદર ઘણા બધા વિચારો વમળો મારતા હતા. થોડો સમય આગળ ગયા તો એ સંતે પોતાના ગાલ ઉપર જોરથી લાફો માર્યો, લપડાક મારી, અવાજ આવ્યો. શિષ્યએ જોયું અને કીધું, ગુરુજી, કેમ તમે લપડાક મારી? ત્યારે સંતે કીધું કે મારા ગાલ ઉપર એક મચ્છર બેઠો હતો, એથી ડર લાગ્યો ને એટલે લપડાક મારી. અને નવાઈ લાગી કે આવડો મોટો સિંહ હતો ત્યારે ડર ન લાગ્યો અને એક નાના એવા મચ્છરથી ડર લાગ્યો. આથી શિષ્યએ પૂછી લીધું કે જ્યારે તમે નમાઝ પઢવા બેઠા હતા અને સિંહ આવ્યો છતાં પણ તમે જરા પણ ચલિત ન થયા, ઊભા પણ ન થયા, ડર ન લાગ્યો અને નાના એવા મચ્છરથી તમે ડરી ગયા અને એને લપડાક મારી? ત્યારે સૂફી સંતે કહ્યું, સાંભળ, જ્યારે હું નમાઝ પઢતો હતો ને ત્યારે ખુદા મારી સાથે હતા, ભગવાન મારી સાથે હતા, ડર શેનો? એટલે જરા પણ ડર લાગ્યો નહીં. મચ્છરોની પરિસ્થિતિ અને સિંહની પરિસ્થિતિ બંને અલગ હતી. અત્યારે ભગવાન મારી સાથે નથી, ત્યારે તો હું ધ્યાનમાં હતો, આથી મને ડર લાગ્યો. અને જ્યારે પણ આપણી સાથે ભગવાન હોય ને ત્યારે જરા પણ ડર નથી લાગતો. એ મુસ્લિમ હોય, હિન્દુ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જ્યારે જ્યારે પણ પોતાના ભગવાનને યાદ કરી અને એના ધ્યાનની અંદર બેઠો હોય, એની પ્રાર્થના કરતો હોય, ત્યારે હંમેશા તેમની સાથે ઈશ્વર હોય છે, ત્યારે જરા પણ ડર લાગતો નથી. એટલે જ કહેવત છે ને, રામ રાખે એને કોણ ચાખે.